નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. તો મિત્રો, આજના મુખ્ય સમાચારોની અંદર ખેડૂતોને મળશે ચાર હજારનો હપ્તો, હોળી પહેલાં મોટી ભેટ, રાજ્યમાં ફરી ઠંડીની આગાહી, પશુ ખરીદવા માટેની સહાય તેમજ મિત્રો દર મહિને પાંચ હજારની સહાય. આ તમામ સમાચારની આપણે વિગતવાર માહિતી મેળવીશું. તેના પહેલાં જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા હોય તે મિત્રોને ખાસ વિનંતી કે વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી મિત્રો તમને દરરોજના કામના અને ઉપયોગી સમાચાર મળતા રહે. તો મિત્રો, આજના સૌપ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો મિત્રો, ખેડૂતોને મળશે ચાર હજારનો હપ્તો. પીએમ કિસાન યોજનાના લાભાર્થીઓ માટે મિત્રો સારા સમાચાર સામે આવ્યા છે. જે ખેડૂતોએ બે હજારના પંદરમાં હપ્તાનો લાભ મળ્યો નથી આવા ખેડૂતોની યાદી મિત્રો તૈયાર કરવામાં આવી છે. જેઓએ સત્યાવીસ નવેમ્બર પછી સરકાર દ્વારા જારી કરેલા ત્રણેક નિયમોનું પાલન કર્યું છે તેવા તમામ ખેડૂત મિત્રોના બેંક ખાતામાં એકસાથે બંને હપ્તા મિત્રો જમા કરવામાં આવશે. જો કે તમને જણાવી દઈએ કે હજુ સુધી આવી કોઈ સત્તાવાર મિત્રો જાહેરાત કરવામાં આવી નથી, પરંતુ સૂત્રોનો દાવો છે કે આવા કેટલાક ખેડૂતોની યાદી તૈયાર કરવામાં આવી છે જેના ખાતામાં બંને હપ્તા પૈસા એકસાથે મિત્રો જમા થશે, એટલે કે પંદરમો અને સોળમો હપ્તો એકસાથે ખાતામાં મોકલવામાં આવશે. ત્યાર પછીના બીજા સમાચાર વિશે વાત કરીએ તો હોળી પહેલા મોટી ભેટ, કેન્દ્ર કર્મચારીઓ અને પેન્શનરો માટે સારા સમાચાર મિત્રો સામે આવ્યા છે. લોકસભાની ચૂંટણી પહેલા કેન્દ્રની મોદી સરકાર કર્મચારીઓ પેન્શનરો માટે ઘણા મોટા નિર્ણયો લઈ શકે છે. અહેવાલ પ્રમાણે હોળી પહેલા કર્મચારીઓની મોંઘવારીનું ભથ્થું ચાર ટકા સુધી વધારી શકાય છે. આ સિવાય house rent allowance, fitment factor અને અઢાર મહિના બાકી ડીએ એરિયર પર મહત્વનો નિર્ણય લેવામાં આવી શકે છે. જો આ કામ થયું હોય તો પગાર અને પેન્શનમાં વીસ હજારથી સિત્તેર હજારનો વધારો જોવા મળી શકે છે, પરંતુ તેની હજુ સત્તાવાર પુષ્ટિ થવાની બાકી છે. ત્યાર પછી વાત કરીએ તો રાજ્યમાં ફરી ઠંડીની આગાહી. રાજ્યના વાતાવરણમાં અચાનક પલટો આવ્યો છે. હાલ લોકોને બેવડી ઋતુનો અનુભવ કરી રહ્યા છે, જેમાં સવારે ઠંડી અને બપોર બાદ ગરમીનો લોકો અહેસાસ કરી રહ્યા છે. આ બાબતે હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે જણાવ્યું કે આગામી પાંચ દિવસ માટે ગુજરાત રાજ્યમાં વાતાવરણ એકદમ સૂકું રહેવાનું છે. આગામી દિવસોમાં તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રીનો ઘટાડો થશે. તેમજ ગઈકાલે ડીસામાં સૌથી ઓછું પંદર ડિગ્રી તાપમાન નોંધાયું હતું. તો મિત્રો, પશુ ખરીદવા માટે સહાય. પશુ કિસાન ક્રેડિટ કાર્ડ યોજના હેઠળ ખેડૂતો અને પશુપાલકોને બેંક તરફથી કોઈપણ ગેરંટી વિના એક લાખ સાઠ હજારની લોન મળે છે. જો કે લોનની રકમ ત્રણ લાખ સુધી વધારી શકાય છે. આ લોન પર ખેડૂતોને સાત ટકા વ્યાજ ચૂકવવું પડશે. જો તમે સમય મર્યાદા પહેલાં સમયસર લોનની ચૂકવણી કરો છો તો સરકાર દ્વારા ત્રણ ટકાનું રિબેટ આપવામાં આવે છે. એટલે કે જો નિયમ અને શરતોનું પાલન કરવામાં આવે તો માત્ર ચાર ટકાના દરે વ્યાજ ચૂકવવું પડશે. દર મહિને પાંચ હજારની સહાય. અટલ પેન્શન યોજના અસંગઠિત ક્ષેત્રના કામદારો માટે ભારત સરકાર દ્વારા ચલાવવામાં આવતી આ પેન્શન યોજનામાં વ્યક્તિએ અઢાર વર્ષથી લઈને ચાલીસ વર્ષની ઉંમર સુધી રોકાણ કરવાનું હોય છે. આ સ્કીમ દ્વારા સાહીઠ વર્ષની ઉંમર પછી દર મહિને વધુમાં વધુ પાંચ હજાર રૂપિયા સુધીનું પેન્શન મેળવી શકાય છે. પેન્શનની રકમ તમારા રોકાણ પર આધારિત છે. ભારતનો કોઈપણ નાગરિક આ યોજનામાં મિત્રો જોડાઈ શકે છે. આ માટે તેની પાસે પોસ્ટ ઓફિસ બચત બેંકમાં બચત બેંક ખાતું હોવું જરૂરી છે. તમારી જમા રકમ પ્રમાણે સરકાર તેમાં કેટલાક પૈસાઓ પણ ઉમેરી શકે છે.
આ પછી સાઠ વર્ષની ઉંમર પૂર્ણ કરવા પર સરકાર તમને પેન્શન આપવાનું શરૂ કરશે.